મિત્રો, આપને ગોઠણનો દુખાવો રહે છે તો આજનો વિડીયો છે આપના માટે છે. આજના વિડીયોમાં ગોઠણના દુખાવા માટેના બે સરળ વ્યાયામ અને ઘરગથ્થુ ઉપચાર જોવા મળશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું Kanan Mankad. હવે વાત કરીએ ઘરગથ્થુ ઉપચારની, તો આ ઉપાય છે ખૂબ જ અસરકારક છે, જેમાં આપણને જરૂર પડશે પરિજાતનાં પાનની, જેને હરસિંગાર પણ કહેવાય છે. તો બસ પરિજાતના છે ત્રણથી પાંચ પાન લેવાના છે અને એક ગ્લાસ પાણી લેવાનું છે. પાણીને ઉકળવાનું છે અને આ પાન છે તેમાં નાખી દેવાના છે. પાણી છે અડધા ભાગનું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. બસ પછી તેને ગાળી અને આ પાનનું છે પાણીનું સેવન કરવાનું છે. તમારે સવારે નૈણા કોઠે છે આ પાણીનો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને આ પાણી તમને ક્યારે કામ આવશે તો કે આખા શરીરમાં સાંધાના દુખાવા છે, ખાસ કરીને ગોઠણનો દુખાવો છે, સોજો છે, તમને આખો દિવસ છે ગોઠણ છે ચાલો છો તો પણ દુખ્યા કરે છે, શરીરમાં છે ઇન્ફ્લામેશન છે, તો તમને આ પાણી છે ખૂબ કામ લાગશે. આ કોઈ એવું પાણી જાદુઈ નથી કે તમે પીશો તો તરત ફેર પડવા માંડશે, પણ હા, નિયમિત પીશો તો ચોક્કસથી ફેર પડશે. ઓછામાં ઓછું ત્રણ મહિના છે તમારે નિયમિત પીવાનું છે. કદાચ આ પાણી પીવાથી શરીરમાં ઠંડી વધી જાય કે કંઈ તકલીફ થાય તો બંધ કરવાનું, અથવા તમે તુલસીના પાન પણ તેમાં ઉમેરી શકો છો. તો ખાસ કરીને આ એક ઉપાય છે. બીજો છે કે પાંચ સાત પાન લેવાના, તેને સારી રીતે ધોઈ અને તેની પેસ્ટ બનાવવાની. હવે તમને જ્યાં ગોઠણના ભાગમાં સોજો છે, દુખાવો છે, ત્યાં તમારે સિમ્પલ આ પેસ્ટ ચોપડી ઉપર રૂમાલ બાંધો અથવા તો એમનેમ રાખી અને પંદરથી વીસ મિનિટ રાખો અને પછી તેને ધોઈ નાખો તો પણ તમને આ પેસ્ટ છે કામ લાગે છે. તો આ ખૂબ જ ઘરેલું ઉપાય છે, પણ ખૂબ જ અસરકારક અને ઘણા લોકોને નીવડેલો ઉપાય છે. તો તમને ગોઠણનો દુખાવો હોય અથવા તો સેજ સેજ શરૂ જ થયો હોય, તમને ચાલવામાં ખ્યાલ આવે કે ટક ટકનો અવાજ છે, દાદરા ચડતા તકલીફ પડે છે, નીચે બેસવામાં તકલીફ પડે છે, તો તમે તરત જ આ ઉપાયનો ઉપયોગ છે કરી શકો છો.
પહેલા વ્યાયામમાં આવો કોઈ પણ બેલ્ટ હોય અથવા તો દુપટ્ટો હોય તોય ચાલે. સૌ પ્રથમ છે આવી રીતે પંજામાં ભેરવી દેવાનું એકદમ. હવે એને ખેંચવાનું. પહેલા સિમ્પલ રીતે કરીએ, તમારી તરફ ખેંચો, દુપટ્ટો ખેંચવાનો છે. હોલ્ડ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે દુપટ્ટો છે ખેંચવાનો છે, પણ પગ છે થોડો જમીનથી ઉપર. બસ હવે ખેંચો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. એવી જ રીતે બીજા પગમાં કરીએ. બસ આવી રીતે પંજો જ્યાં હોય તેનું વચ્ચે, નીચેની તરફ નહીં. ફરી કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પગ ઉપર, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ દરેકમાં છે ગોઠણની સાથે આજુબાજુના મસલ્સ છે સ્ટ્રોંગ થશે. હવે ખાસ ઇમ્પોર્ટન્ટ ખેંચવાનું છે, પણ પગને બહારની તરફ થોડો વાળવાનો છે. જો કોઈ પણ પગ હોય એને પોતાના બહારની તરફ. અને હવે સેમ વસ્તુ ખેંચવાનું છે. તમે જેવું ખેંચશો એટલે તમને સીધી અસર તમારા ગોઠણ પર પડશે. ખેંચો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ફરી રિલેક્સ. એવી જ રીતે બીજા પગમાં પહેલા બહારની તરફ અને પછી ખેંચો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. આજુબાજુના સ્નાયુઓ પર સીધી આ અસર કરશે. તમારે અત્યારે ઓછી સેકન્ડ્સ મેં કર્યું, તમારે આ દસ સેકન્ડ છે, દસ વખત છે આ દસ દસના બે થી ત્રણ સેટ છે, આરામથી કરી શકો છો. આમાં આપણે એક સ્માઇલી બોલની જરૂર પડશે, જેને ગોઠણની એક્ઝેક્ટ નીચે રાખવાનું છે. જો આવી રીતે નીચે રાખી, તમે આ ન હોય તમારો મુઠ્ઠી બનાવીને રાખી શકો છો અથવા તો કોઈ પણ જાડી વસ્તુ રાખી શકો છો. બસ, હવે તમે આ એક્ઝેક્ટ એની નીચે હશે, થોડુંક પ્રેસ કરવાનું છે. જો આ તરફ નીચે પ્રેસ કરશો એટલે ગોઠણના સ્નાયુઓ પર ઇફેક્ટ થશે. બસ હોલ્ડ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ફરી ઢીલું મૂકી દો, ફરી દબાણ આપો નીચેની તરફ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ફરી ઢીલો મૂકો. છેલ્લી વખત કરીએ. એકદમ બોલની નીચે પ્રેસ કરવાનું ગોઠણની મદદથી. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ઢીલો મૂકી અને રિલેક્સ. આ પગમાં કર્યું એવી જ રીતે બીજા પગમાં પણ તમારે રિપીટ કરવાનું છે.
આશા રાખું છું આ વિડીયો આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.